એલા ભાઈ, નવા ખુશ ખબર આવ્યા છે. તિરુપતિ સાયકલના નવા ખુશ ખબર આવ્યા છે. પણ તમારે એ સાંભળ્યા પહેલાં જો આગળ સાંભળવું હોય તો આ વિડીયોને લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો. ચાલો જલ્દી કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. મિત્રો, નવા ખુશખબર એ છે કે તિરુપતિ સાયકલમાં તો ગરમા ગરમ સાયકલ મળે ભાઈ, ગરમા ગરમ. અરે એમ ગરમા ગરમ નહીં ભાઈ, લાઈવ સાયકલ ફિટિંગ કરીને તમને આપી દે. તમને નવે નવી ફ્રેશ સાયકલ જ મળે તિરુપતિ સાયકલમાં. સાયકલનો સ્ટોક ખાલી જ હોય હંમેશા અને ગરમા ગરમ જ સાયકલ તમને મળે. જોઈ લ્યો, તમારી નજર સામે સાયકલ ફિટિંગ થાય, નવું ગ્રીસ લગાવીને, નવા નટબોલ્ટ ફૂલ ટાઈટ કરીને, પૂરી સાયકલ ચેક કરીને તમને સાયકલ મળે. આ વસ્તુ તિરુપતિમાં જ થાય, બીજે ક્યાંય નહીં મળે. તો જલ્દી કરો, વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ચાલો આવી જાઓ તિરુપતિ સાયકલમાં સાયકલ લેવા માટે. અહીંયા તમને હોલસેલના ભાવમાં રિટેલ સાયકલ મળે. અહીંયા બબે સાયકલ, ત્રણ ત્રણ સાયકલ, ચાર ચાર સાયકલ એક જ ઘરમાંથી અમારી પાસેથી ગ્રાહક સાયકલ પાંચ પાંચ, ચાર ચાર નંગ લઈ જાય. એનું કારણ છે કે અહીંયાનું ફિટિંગ સારામાં સારું. જો જો તમે જુઓ, એકદમ લાઈવ ફિટિંગ સાયકલ થાય છે. તો જલ્દી કરો, વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ગરમા ગરમ સાયકલ લેવા માટે પહોંચી જાઓ. બધા જ લઈ જાય છે, તમે બી લઈ જાઓ. તિરુપતિ સાયકલ, VIP circle, Uttarayan, Surat. તો જલ્દી કરો. એ ટેણિયા, અરે ક્યાં લઈને જાઓ છો ત્રણ ત્રણ સાયકલ? અરે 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 અરે, પણ આમ તો જો, આ ટેણિયા તો જો તમે, ત્રણ ત્રણ સાયકલ ઉપાડે છે. ચાલો આવી જાઓ.